નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન. તેમાં પાઠ નંબર છ લોહીની સગાઈ, જે નવલિકા છે. તો પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અગાઉના વિડીયોમાં આપણે એકથી ને પાંચ પાઠના સ્વાધ્યાયપોથીના સંપૂર્ણ સોલ્યુશન જોઈ ગયા છે. તો ચાલો શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો કે અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, આ વાક્યને સમજાવો. તો કે અમૃત કાકીના ચાર સંતાનો હતા, બે દીકરા અને બે દીકરીઓ. એમાંથી સૌથી નાની દીકરી મંગુ જ જન્મથી ગાંડી હતી ને મૂંગી હતી. આથી અમૃત કાકીનું મંગુ પર સવિશેષ ધ્યાન આપતા. અમૃત કાકી એના ઉછેર અને ચાકરીમાં કોઈ કસર રાખતા નહીં, કેમ કે મંગુને ઝાડો પેશાબ ક્યાં કરાય અને ક્યાં ન કરાય તેનું પણ ભાન પણ નહોતું. અમૃત કાકીએ મન જાણે મંગુ એમનું એક જ સંતાન હોય. રજાઓમાં એમના દીકરાઓને આવનાર ઘેર ઘેર આવવા ત્યારે અમૃત કાકીનું ઘર એમના પૌત્રી એ ખિલખિલાટથી ગુંજી ઉઠતું. પણ અમૃત કાકી એ જોઈને આનંદ નહોતો, ભાગ્યે જ એમને તેડતા, રમાડતા કે લાડ લડાવતા. અને બીજો પ્રશ્ન છે, દવાખાનાનું વર્ણન લોહીની સગાઈ પાઠને આધારે કરો. તો સંપૂર્ણ સોલ્યુશન આ પ્રશ્નનું આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી ત્રીજો પ્રશ્ન છે, મંગુને દવાખાને મૂકવા જતાં પહેલાંની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. તો આ આ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી પ્રશ્ન નંબર બે શરૂ થાય છે કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પહેલું છે, ગામના લોકો કઈ બાબત અંગે અમૃત કાકીના વખાણ કરતા હતા? તો અમૃત કાકીએ જન્મથી ગાંડીને મૂંગી મંગુના ઉછેર અને ચાકરીમાં તેમજ લાડ લડાવવામાં કોઈ અસર રાખી નહોતી. આથી ગાંડી છોકરીને તો અમૃત કાકી જ ઉછેરી શકે, બીજાને હોત બીજાને ઘરે હોત તો ક્યારની ભૂખી તરસી મરી ગઈ હોત અને જીવતી હોત તો પણ આવું હશ હષ્ટ પુષ્ટ શરીર તો ન જોત. આ રીતે ગામના લોકો અમૃત કાકીને મંગુ પ્રત્યેના માતૃપ્રેમના વખાણ કરતા. સેકન્ડ ક્વેશ્ચન છે કે અમૃત કાકીની દીકરીએ માને શું સંભળાવ્યું? તો અમૃત કાકીની દીકરીએ માને મંગુને ખોટા લાડ લડાવવાની તે એને વધારે ગાંડી કરી મૂકી છે. બાર બાર વર્ષની મંગુને ટેવ પાડીએ તો એને ઝાડો પેશાબ ક્યાં ક્યાં કરાય ને ન કરાય એનું ભાન આવે. દવાખાનામાં મૂકવાથી ઝાડો પેશાબ કરવાનું ને કપડાં ભાન આવે તોય પરંતુ છે. અને ત્રીજો ક્વેશ્ચન છે કે એક જોશી મંગુ માટે ભાખલા ભવિષ્યની અમૃત ભવિષ્યની અમૃત કાકી પર શું અસર પડી? પછી ચોથો ક્વેશ્ચન છે કે દવાખાનામાં મંગુએ જે ઓરડા જે ઓરડામાં રાખવાની તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા ગયા હતા? પછી પાંચમો ક્વેશ્ચન છે કે અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. પછી છે ત્રીજો ક્વેશ્ચન, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. લોહીની સગાઈ પાઠના આધારે લેખકનું નામ પાઠના લેખકનું નામ જણાવો. તો ઈશ્વર પેટલીકર અને સાહિત્ય પ્રકાર નવલિકા. પછી છે ત્રીજો પ્રશ્ન કે અમૃત કાકીએ લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા. બાપરે, તમે મા થઈને એને ધકેલી મૂકો છો. પછી દવાખાનાવાળાનો શું દોષ કાઢવો? આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ગાડીના મુસાફર બોલે છે. પછી ક્વેશ્ચન છે પાંચમો ક્વેશ્ચન, અમૃત કાકી મંગુની નાતમાં વટવાઈ ગયા એટલે અમૃત કાકી મંગુની નાતમાં વટકાઈ વટવાઈ ગયા એટલે વટલાઈ ગયા એટલે અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા. પછી તેવા જ ટૂંકા પ્રશ્નો સ્ક્રીન પર આપ જોઈ શકો છો અને તેના સંપૂર્ણ જવાબ પણ સ્ક્રીન પર આપ જોઈ શકો છો. પછી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે. નીચેના શબ્દોનો જોડણી સુધારીને લખો. તો વૃદ્ધાવસ્થા વૃદ્ધાવસ્થા, આશ્વાસન, પરિચારિકા, કાળમીંઢ, અભિષેક, હિંડોળા ઘાટ, જાડો પેશાબ અને પછી છે નિર્ણય. અને પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો સાક્ષાત્કાર, પાંજરાપોળ, વર્તન અને કન્યા વિદ્યાલય. પછી ત્રીજો ક્વેશ્ચન છે, રેખાંકિત વાક્યોમાં સંજ્ઞાના પ્રકાર જણાવો. તો સંજ્ઞાના પ્રકાર પહેલું જ વ્યક્તિવાચક, બીજું ભાવવાચક, ત્રીજું જાતિવાચક, ચોથું ભાવવાચક અને પાંચમું દ્રવ્યવાચક થશે. પછી વિશેષણ શોધીને લખો. તો ઘોડા ગુણવાચક, બે સંખ્યાવાચક, મારી સાર્વનામિક અને આરાધ્ય ગુણવાચક, એક સંખ્યાવાચક થશે. પછી જે નીચેના શબ્દોના શબ્દની સંધિ છોડો અને જોડો. વિદ્યાલય વિદ્યા વત્તા આલય, બ્રહ્માંડ બ્રહ્માંડ, શ્રત વત્તા શ્રદ્ધા, વૃદ્ધ વત્તા અવસ્થા વૃદ્ધાવસ્થા. નીચેના સમાનાર્થી શબ્દો શોધીને લખો. લોહી રક્ત, સગાઈ સગપણ, ઢોર પશુ, લપડાકતો તમાચો, ધાન અન્ન, ઉપમા સરખામણી, આરાધ્ય ઉપાસક, ટેકો સમર્થન, વાટ પ્રતીક્ષા, બિહામણી વિકરાળ વેદના તો પીડા. પછી ધાતુ પ્રત્યય લગાવી નવો શબ્દ લડાઈ અને અકળામણ. સર્વનામ તો આ, એ, આમ, આજે, એટલા, આટલા. પછી નીચેના શબ્દોના રૂઢિપ્રયોગ લખો. તો છુટકારો થવો, મુક્તિ મળવી, પારાયણ કર્યા કરવી, રટણ કર્યા કરવું, ઊંઘ ઉડી જવી, ચિંતાતુર થઈ જવું. પછી આઠ સુધી છે રૂઢિપ્રયોગ. અને દસમો ક્વેશ્ચન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો પહેલું પાંજરાપોળ, બીજું મરણપોક અને ત્રીજું વલોણું. ને અગિયારમો છે કે રવાના કરે શબ્દ શોધો, ખિલખિલાટને ફગફગતા. પછી છે સમાસ ઓળખાવો. તો બારે બાર શબ્દોના સમાસ જોઈ શકો. પછી તળપદા પદોના શિષ્ટ રૂપ આપો. તો તળપદા પદોના શિષ્ટ રૂપ પણ આપ સ્ક્રીન પર જોઈ શકો. પછી છે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. પછી નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. અને સોળમો ક્વેશ્ચન છે, માંગ્યા મુજબ વાક્ય બનાવો. તો પહેલું વાક્ય ભાવે બનાવવાનું છે અને બીજું કર્મણી. તો અમૃત કાકીથી ઢુસકે ઢુસકું ભરતા બોલાયું. અને બીજું વાક્ય પરિચય પરિચારિકાથી મીઠાશભર્યા શબ્દો બોલાયા. પછી છે વાક્ય રૂપાંતરણ કરો. અને અઢારમો ક્વેશ્ચન છે, અલંકાર જણાવો. અને ઓગણીસમો ક્વેશ્ચન છે કે વાક્યને સાદા, સંયુક્ત, સંકુલ ઓળખાવો. અને પછી છે નીચેના વાક્યોના કાળ ઓળખાવો. તો પહેલું વાક્ય થશે વર્તમાનકાળ, બીજું ભૂતકાળ, ત્રીજું ભૂતકાળ અને ચોથું વાક્ય થશે ભવિષ્યકાળ. પછી છે કે નીચેના શબ્દોમાંથી પૂર્વ પ્રત્યય અને પરપ્રત્યય જણાવો. તો પાંચે પાંચ શબ્દોના પ્રત્યય આપ જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું Dhoran નવ ગુજરાતી પાઠ નંબર છનું સોલ્યુશન. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણે WhatsApp group બનાવ્યું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જોડાવાનું ભૂલતા નહીં. Thank you.